જો આ વગડો જાય તો અમારે કાલે ઉતારો ભરીને ગાંધીનગર જવું જોઈએ, દાદાની સરકાર વહેવું જોઈએ.
સુપ્રીમ કોર્ટનો હુકમ છે ગૌચર જમીન અપાય નહીં, બરાબર? તો ગૌચર જમીન માટે શું કામ સરકાર લઈ આવે?
નમસ્કાર મિત્રો, bhachau તાલુકાનું માય ગામ, જેના ખેડૂતો અને માલધારી સમાજ આજે bhachau કલેક્ટર ઓફિસે પહોંચ્યા હતા અને કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતનો વિષય હતો કે માય ગામની સીમાડામાં આવેલી આઠસો આઠ સર્વે નંબર પૈકીની જમીન, જે વર્ષોથી શ્રી સરકાર થયેલી જમીન છે અને એ જમીન પર માયના અને આજુબાજુના ગામડાના માલધારી સમાજ પોતાના ઢોરાઓનું ચરિયાણ તરીકે ઉપયોગ કરે છે અને એ જમીન પર એક કંપની પોતાનું પ્લાન્ટ નાખવા માટે થઈ અને સરકારને સરકાર પાસેથી માંગણી કરેલી છે. જે પ્રકારની માંગણી આવેલી છે અને એ માંગણીને લઈ અને ખેડૂતોમાં અને માલધારી સમાજમાં ચિંતા જાગી છે અને એ ચિંતાને લઈ અને આજે તેઓ bhachau કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા અને મેડમશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એમાં ઉલ્લેખ કર્યો હતો કે જે કંપની છે Vind Farm તેમજ Solar Farm કંપની, આ બે કંપનીઓ દ્વારા તે જમીનની માંગણી કરવામાં આવી છે અને માયના અને આજુબાજુના ગામડાઓના જે માલધારી સમાજ છે, કારણ કે માયની અંદર બહુ મોટી ગૌચર જમીન નથી આવેલી અને જે જીવ જનાવર છે, ઢોર ઢાંખર છે, એની સંખ્યા બહુ મોટી છે, ત્યારે આવનાર સમયમાં જો આ કંપનીને કંપનીઓને જમીન ફાળવવામાં આવશે તો ગૌચર જમીનનો નાશ થશે અને આખરે ઢોરોનો પણ નાશ થશે. કારણ કે જો વરસારાની સિઝનમાં, ચોમાસાની સિઝનમાં ઢોરાઓ માટે ચરિયાણ જમીન નહીં રહે, ઢોરાઓને ચરિયાણ માટેની જમીન માટે વલખા મારવા પડશે અને ખેડૂતોને પણ જો ઢોર ઢાંખર નહીં હોય તો એમને પણ બહુ મુશ્કેલીનો સામનો કરવો પડશે. એ માટે થઈ અને આજે રજૂઆત કરવામાં આવી હતી.
ખાસ કરીને કિસાન સંઘના આગેવાન એવા બચ્ચાભાઈ આહિર તેમજ સો એક જેટલા ખેડૂત અને માલધારી સમાજના લોકો એમની સાથે હતા અને કલેક્ટરશ્રીને વિનંતી અને રજૂઆત કરી હતી કે બને તેટલી હદે આ જમીન સરકારશ્રીને એક વિનંતી છે કે આ કંપનીઓને છે ફાળવવામાં ના આવે અને જો આવનાર સમયમાં આ જમીનો કંપનીઓને ફાળવવામાં આવશે તો ખેડૂત મિત્રો અને માલધારી સમાજ છે એનો ઉગ્ર વિરોધ દર્શાવશે એવી વાત એમણે કરી હતી અને આ ઇન્ટરવ્યૂ આપ એમનો સાંભળી શકો છો.
સાહેબ, માએ ગ્રામજનોની એવી અરજ છે કે અમારો જે ડુંગર જે ચરિયાણ છે, અત્યારે ગાયો અને ભેંસો માટે અને જે નાના ઘેટા બકરા છે એના માટેનો ચરિયાણ માટેનો ખરાબો ડુંગર છે. હવે એની અંદર કોઈ કંપનીએ માંગણી કરી છે કે ભાઈ અમને સોલાર કે કોઈ પવન ચક્કીની કે એની માંગણી કરી છે. આજે અમે આવેદનપત્ર આપીને કલેક્ટર સાહેબને વાકેફ કર્યા છે કે ભાઈ આ જે ચરિયાણની જમીન છે, લગભગ ચાર ચારસો સાડા ચારસો ભેંસો છે, ચારસો સાડા ચારસો ગાયો છે અને પાંચથી છ હજાર ઘેટા બકરા છે નાના જીવો. હવે બીજી જમીન તો અમારા પાસે કોઈ છે નહીં, ચરિયાણની જમીન એટલી જ છે. હવે એની અંદર અમારા પંદર તો લગભગ બોર મંજૂર થયેલા છે સિંચાઈ માટેના ખેડૂતોના બે ગુંઠાવાળા. પછી એની અંદર ચેક ડેમો છે, પછી એની અંદર મોટો ડેમ છે ખેરભટ ડેમ કરીને. હવે એની અત્યારે સરકારમાં પ્રક્રિયા ચાલુ છે નર્મદાના પાણી ભરવા માટેની, અને બાકીના બે મોટા મોટામાં તળાવો છે અને વન્ય પ્રાણી અંદર રહે છે. હવે જો એ જો કંપની આવી જાય તો વન્ય પ્રાણી પણ રહી ન શકે. મોટા ને સારામાં સારા મીઠા વૃક્ષો પણ માલિકો અંદર છે, હવે એનું છેદ વાળી નાખે. તો અમે સાહેબને એટલી માંગણી કરી છે કે મહેરબાની કરીને આ જે અમારી જમીન છે એ કોઈ ભોગે મંજૂર કરવામાં ના આવે, અને તેમ છતાં જો મંજૂર કરવામાં આવશે તો મોટામાં મોટો રોષ ફાટી નીકળશે અને ગાંધીજી માર્ગે જવાની અમારી ફરજ પડશે.
જે
આના કારણથી મતલબ ગૌચર તમારી રહેશે નહીં એવો આમ ગામ લોકોને એવો કાંઈ દહેશત ખરી?
સો ટકા અમને એવો વહેમ છે અત્યારે જ કે જો એ કંપની આવી જાય તો તો કાંઈ રહેવાનું નથી. અત્યારે જો અમને એવો શંકા થાય છે કે જે અમારી પડેતર જમીન છે એ બધી એ કંપનીને, કંપની તો આવે તો કંપની બધી ફાળવી લેવાની છે. એટલે ત્યારે અમે મોરથી આવેદનપત્ર આપી અને કલેક્ટર સાહેબને વાકેફ કર્યા છે કોઈ હિસાબે આ જમીન ના મંજૂર કરવામાં આવે, મંજૂર કરવામાં ના આવે ને મોટો રોષ ફાટી નીકળશે.
કંપની કઈ સોલર કે આ વિડો ફાર્મ?
આ વિન્ડો ફાર્મ કંપની છે, અમે તો જાણતા નથી હવે કેવી કંપની છે. વિન્ડો ફાર્મ એ કહે છે, બરાબર. હવે સોલાર છે કે પવનચક્કી છે, કોઈ પણ અમને કોઈ પણ કંપની માન્ય નથી. અમારા જો માયની અંદર કોઈ પણ કંપની આવ જો પરાણે આવી જશે તોય મોટામાં મોટો નુકસાન થશે, અમે કામ કરવા નહીં દઈએ.
જમીન બધી આ ગૌચર જ આઠસો આઠ
જમીન માનો કે આઠસો આઠ પડેતર સરકારી છે, પણ અમારે એ ગૌચર જ અત્યારે છે માનો.
ગૌચર.
ગૌચર બીજી ક્યાંય છે જ નહીં.
આઠસો આઠસો એકર તો છે ગૌચર.
હા, એમાં એમાં ગૌચર બધી ભેળવેલી છે.
આઠસો એકર.
બધા ના બોલો ભાઈ.
માયા ગૌચરે છે ને પચાસ ટકા સરકારી પડેતર જ છે, પણ અમારે સાહેબ એટલો જ જવા માટે ઘેટા બકરા કે ગાયોને કે ભેંસોને જવા માટે એટલો જ પડેતર છે, બાકી કે આજુબાજુ પડેતર છે નહીં. અને આજુબાજુમાં અમારી મીઠી જમીન છે. કાલે જો એ કંપની આવી જાય તો એમાંથી રોજડા છે, ભૂંડણા છે, જે વન્ય પ્રાણીઓ છે એ બધા પણ અમને નુકસાન કરશે, તો એની જવાબદારી કોણ લેશે? એટલા માટે સાહેબને અત્યારે વાકેફ કર્યા છે, કોઈ હિસાબે ભાઈ આ મંજૂર કરવામાં ના આવે, નકર મોટો રોષ ફાટી નીકળશે અને અમે હું એક પણ કામ કરવા નહીં દઈએ. કદાચ બળજબરીથી મંજૂર કરાવશે તો અમે હું કામ નહીં કરવા દઈએ સો ટકા, અમારા આમ જીવમાં જીવ હશે ત્યાં સુધી. સાહેબે એમ કીધું કે સો ટકા અમે આ નહીં કરવા દઈએ. એમને સાહેબે કીધું છે અત્યારે કે સો ટકા અમે જોઈ લેશું અને ઉપર પણ રજૂઆત કરશું કે ભાઈ આ જમીન ફાળવવામાં ના આવે. અમને અહીંયા ધરણ આપી છે, હવે કાલે શું થાય એ જોઈએ પછી.